સ્વચ્છ પાણી મનુષ્યની પાયાની જરૂરિયાત છે. સ્વચ્છ પાણી પીવા માટે, રસોઈમાં, ખેતીમાં, ઉદ્યોગોમાં, રોજિંદા કાર્યોમાં વગેરે જગ્યાએ ઉપયોગી છે. ઘરમાં આવતું શુદ્ધ પાણી સાબુના ફીણથી, તૈલી કણોથી, ખાળકૂવા, બાથરૂમ સંડાસ, ધોબીઘાટ વગેરે મારફતે ગંદુ બને છે, જેને અશુદ્ધ એટલે કે દૂષિત પાણી કહે છે. આ અશુદ્ધ પાણીમાંથી જો અશુદ્ધિઓ દૂર કરી ફરીથી ઉપયોગમાં લેવાય તો તેનો વ્યય થતો અટકાવી શકાય. એક અહેવાલ મુજબ 1 બિલિયન એટલે કે અબજ મનુષ્યોને પીવા માટે શુદ્ધ પાણી નથી, જે મોટા પ્રમાણમાં પાણીથી થતા રોગો અને મૃત્યુ માટે જવાબદાર છે. અમુક વિસ્તારોમાં તો શુદ્ધ પાણી મેળવવા માટે કેટલાય કિલોમીટર સુધી ચાલતા જવું પડે છે. વસ્તી વધારો, પ્રદૂષણ, ઔદ્યોગિક વિકાસ, ગેરવ્યવસ્થા અને બીજા ઘણા પરિબળોને કારણે પાણીની અછત વધતી જાય છે. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વિશ્વ જળ દિન 22 માર્ચ 2005માં યુનાઇટેડ નેશન્સની સામાન્ય સભામાં 2005થી 2015ના સમયગાળાને જીવન માટે પાણીને કાર્યાન્વિત કરવા આંતરરાષ્ટ્રીય દસકા તરીકે જાહેર કરવામાં આવ્યો, જેનો મુખ્ય હેતુ આ દસકા દરમિયાન શુદ્ધ પાણીથી વંચિત રહી ગયેલા લોકોની સંખ્યા અડધી કરવાનો હતો. પાણીનું શુદ્ધિકરણ. પ્રદૂષકો પાણીના સ્ત્રોતમાં પહોંચે એ પહેલાં દૂર કરવાની પ્રક્રિયાને પાણીનું શુદ્ધિકરણ કહે છે, જેને સીવેજ ટ્રીટમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે કેટલાક તબક્કાઓમાં થાય છે. સીવેજ એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતું પાણી છે. તેમાં વર્ષા ઋતુમાં શેરીઓમાંથી વહી જતા પાણીનો પણ સમાવેશ થાય છે. રસ્તા અને છાપરાના ધોવાણ દ્વારા આવતું પાણી હાનિકારક તત્વો ધરાવે છે. સીવેજના પાણીમાં દ્રાવ્ય પદાર્થો અને નિલંબિત દ્રવ્યો રહેલા હોય છે, જેને પ્રદૂષકો કહે છે. સીવેજમાં કાર્બનિક ઘટકો તરીકે માનવમળ, પ્રાણીઓનો કચરો, તેલ, યુરિયા એટલે કે મૂત્ર, જંતુનાશકો, વનસ્પતિનાશકો, ફળો અને શાકભાજીનો કચરો વગેરે. અકાર્બનિક અશુદ્ધિઓ તરીકે નાઇટ્રેટ, ફોસ્ફેટ, ધાતુઓ વગેરે. પોષક તત્વો તરીકે ફોસ્ફરસ અને નાઇટ્રોજન, કોલેરા અને ટાઇફોઇડ માટે જવાબદાર બેક્ટેરિયા અને મરડા માટે જવાબદાર અન્ય સૂક્ષ્મજીવોનો સમાવેશ થાય છે.
પાઇપોના એક સમૂહ દ્વારા શુદ્ધ પાણી ઘરમાં આવે છે અને પાઇપોના બીજા સમૂહ દ્વારા ગંદુ પાણી બહાર જાય છે. જમીનમાં રહેલ આ પાઇપોના નાના મોટા જાળાને ગટર કહે છે, જેના દ્વારા ગટર વ્યવસ્થા રચાય છે. ગટર મારફતે ગંદા પાણીને તેના ઉદ્ભવ સ્થાનથી પાણીના નિકાલ વ્યવસ્થાના છેડા સુધી લઈ જવાય છે, જેને ટ્રીટમેન્ટ પ્લાન્ટ કહેવાય છે. ગટર વ્યવસ્થામાં દરેક 50 મીટર કે 60 મીટર પર જ્યાં 2 કે 3 ગટર લાઇન મળે છે અને તેની દિશા બદલે છે ત્યાં મેનહોલ્સ આવેલા છે. Sewage treatment plant દ્વારા પ્રદૂષિત પાણીની સારવાર કરી તેને શુદ્ધ પાણીમાં ફેરવી શકાય છે. પ્રદૂષિત પાણીની શુદ્ધિકરણ પ્રક્રિયામાં વિવિધ ભૌતિક, રાસાયણિક અને જૈવિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે, જેના દ્વારા પ્રદૂષિત પાણીમાંથી અનુક્રમે ભૌતિક, રાસાયણિક અને જૈવિક ઘટકો એટલે કે પ્રદૂષકો દૂર થાય છે. આ પ્રક્રિયા વિવિધ તબક્કાઓ દ્વારા થાય છે. સૌપ્રથમ પ્રદૂષિત પાણીને બાર સ્ક્રીન એટલે કે યાંત્રિક ફિલ્ટરમાંથી પસાર કરવામાં આવે છે, જેના લીધે પ્રદૂષિત પાણીમાંથી મોટી વસ્તુઓ જેવી કે ચીંથરા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, કપડાના ટુકડા વગેરેને દૂર કરી શકાય છે. હવે પાણી અવસાદન એટલે કે કાંકરી અને રેતી દૂર કરનાર ટાંકામાં જાય છે. અહીં પાણીના પ્રવાહની ઝડપ ઓછી કરતા રેતી, કાંકરી, પથ્થર વગેરે નીચે અવસાદિત થાય છે. આ અવસાદિત પાણીને મધ્ય ભાગ તરફ ઢળેલો હોય તેવા મોટા ટાંકામાં લાવવામાં આવે છે, જેના લીધે મળ જેવા નકામા પદાર્થો તળિયે બેસી જાય છે, જેને કાદવ કહે છે અને જેને સ્કીમર દ્વારા દૂર કરવામાં આવે છે. સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી એટલે કે ઊંજણ જેવા પદાર્થોને દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયાને અંતે મળતા પાણીને સ્વચ્છ પાણી કહે છે. કાદવને અલગ ટાંકામાં અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટ માટે લેવામાં આવે છે, જેમાંથી બાયોગેસ ઉત્પન્ન થાય છે, જેનો ઉપયોગ ઈંધણ અને વીજળી ઉત્પાદન માટે થાય છે. સ્વચ્છ પાણીમાં હવા ઉમેરવામાં આવે છે, જેથી જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે. આ બેક્ટેરિયાની મદદથી મનુષ્ય મળ, ખોરાકનો કચરો, સાબુયુક્ત કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન થાય છે. થોડાક કલાકો પછી નિલંબિત બેક્ટેરિયા ટાંકાના તળિયે એકઠા થાય છે, જેને ક્રિયાશીલ કાદવ કહે છે. ત્યારબાદ પાણીને ઉપરથી દૂર કરવામાં આવે છે.
ક્રિયાશીલ કાદવમાં 97% પાણી છે. હવે પાણીને રેતી સૂકવણી પથારી અથવા મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. સૂકવેલો કાદવ ખાતર તરીકે વપરાય છે, જે જમીનમાં પોષક દ્રવ્યો અને કાર્બનિક પદાર્થો ઉમેરે છે. આ સમગ્ર પ્રક્રિયાને અંતે મળેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થો અને નિલંબિત દ્રવ્યો હોય છે. આ પાણીને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીન પર છોડવામાં આવે છે. કુદરત દ્વારા તે ફરીથી શુદ્ધ થાય છે. ઘણીવાર પાણીને મુક્ત કરતા પહેલા જંતુરહિત બનાવવા માટે ક્લોરીન અથવા ઓઝોન જેવા રસાયણો ઉમેરવામાં આવે છે. કચરાનો ઉદ્ભવ એ માનવ પ્રવૃત્તિઓનો એક ભાગ છે, પરંતુ આપણે ઉત્પન્ન થતા કચરાને મર્યાદિત રાખી તેનો જથ્થો ઘટાડી શકીએ છીએ. ખુલ્લી ગટરોમાંથી નીકળતા પાણીની દુર્ગંધ, કાદવથી ભરેલા રસ્તા તેમજ માખીઓ, મચ્છરો અને અન્ય કીટકો પ્રજનન પામવાથી બિન આરોગ્યપ્રદ અને અસ્વસ્થ કરનારી પરિસ્થિતિઓ ઉત્પન્ન કરે છે. એક જાગૃત નાગરિક તરીકે આવી પરિસ્થિતિઓની જાણ મ્યુનિસિપાલિટી અથવા ગ્રામ પંચાયતને કરી તેમને યોગ્ય પગલાં લેવા દબાણ કરવું જોઈએ. ઘરના કચરાની અથવા પ્રદૂષણની માત્રા ઘટાડવા માટે કચરાને ક્યાં મુક્ત કરવામાં આવી રહ્યો છે તેનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે ખાદ્ય તેલ, ચરબી ગટરોની પાઇપમાં જામી તેને બંધ કરે છે. જો ખુલ્લી જમીનમાં આવા પદાર્થો નાખવામાં આવે તો તે જમીનના છિદ્રોને બંધ કરે છે અને પાણીના ગાળણની ક્રિયાને ઘટાડે છે. આથી તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. રંગકો, દ્રાવકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે, તેથી તેમને સીધા ગટરમાં ન ફેંકવા જોઈએ. વપરાયેલી ચાની પત્તીઓ, વધેલી ખાદ્ય સામગ્રી, નરમ રમકડા, કપાસ અને સ્વચ્છતા માટેના ટુવાલ વગેરેને કચરાપેટીમાં જ નાખવા જોઈએ. આ પ્રકારનો કચરો જો સીધો ગટરમાં નાખવામાં આવે તો ગટરોને બંધ કરી દે છે અને મુક્ત ઓક્સિજનના પ્રવાહને અટકાવી વિઘટનની પ્રક્રિયામાં ખલેલ પહોંચાડે છે. નબળી સફાઈ અને દૂષિત પીવાનું પાણી વિવિધ પ્રકારના રોગો થવા માટે જવાબદાર છે. આપણા દેશમાં ઘણા લોકો ગટર સુવિધાથી વંચિત છે. વળી ખૂબ જ વધુ પ્રમાણમાં લોકો ખુલ્લામાં, નદી કિનારે, રેલવે ટ્રેક પર, ખેતરોમાં અને ઘણીવાર સીધા પાણીમાં મળ ત્યાગ કરે છે. સારવાર ન પામેલ મળ જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ ફેલાવે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
તેના કારણે સપાટીય જળ અને ભૂગર્ભીય જળ બંને પ્રદૂષિત થાય છે. ભૂગર્ભીય જળ એ કૂવા, ટ્યુબવેલ, ઝરણા અને નદીઓ માટે મહત્વનો સ્ત્રોત છે. આથી ભૂગર્ભીય જળ એ પાણીથી ફેલાતા રોગો માટેનો સામાન્ય માર્ગ છે. આ રોગોમાં કોલેરા, ટાઇફોઇડ, પોલિયો, મગજનો તાવ, કમળો અને ઝાડાનો સમાવેશ થાય છે. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર એટલે કે ઓનસાઇટ નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવામાં આવ્યું છે. ઉદાહરણ, મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે. જ્યાં ગટર લાઇન ન હોય તેવી જગ્યાઓ, હોસ્પિટલો, અલગીકરણ પામેલ બહુમાળી મકાનો અથવા 4 કે 5 ઘરના સમૂહો હોય ત્યાં મળ ટાંકા આશીર્વાદરૂપ છે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આ શૌચાલયોને સફાઈની જરૂરિયાત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલ પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. આ રીતે ઉત્પન્ન થયેલો બાયોગેસ એ ઉર્જાના સ્ત્રોત તરીકે વપરાય છે. વર્મી પ્રોસેસિંગ શૌચાલય. ભારતમાં એવા શૌચાલયો બનાવવામાં આવ્યા છે કે જેમાં માનવ મળની અળસિયા દ્વારા પ્રક્રિયા કરાવવામાં આવે છે. આ એક નવતર પ્રયોગ છે, જેમાં મનુષ્ય મળ ઉપર ખૂબ ઓછા પાણીના ઉપયોગ દ્વારા સલામત રીતે પ્રક્રિયા કરાવવામાં આવે છે. આ શૌચાલયોની ક્રિયાવિધિ ખૂબ જ સરળ અને સ્વાસ્થ્યપ્રદ છે. આ પ્રક્રિયાને અંતે માનવ મળ વર્મી કેકમાં રૂપાંતર પામે છે, જે જમીનની ફળદ્રુપતાનો સારો સ્ત્રોત છે. લોકમેળાઓ, રેલવે સ્ટેશન, બસ સ્ટોપ, હવાઈ મથકો, હોસ્પિટલો વગેરે જગ્યાઓ પર પણ ખૂબ મોટી સંખ્યામાં માણસો ભેગા થતા હોય છે. તેથી અહીં વિશાળ માત્રામાં કચરો ઉત્પન્ન થાય છે, જેનો નિકાલ વ્યવસ્થિત રીતે કરવામાં ન આવે તો રોગચાળો ફેલાઈ શકે છે. સરકાર દ્વારા પણ કેટલાક ધોરણો નિર્ધારિત કરાયેલા છે, પરંતુ તેનું કડકપણે અમલીકરણ થતું નથી. દરેક વ્યક્તિ જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા માટે પોતપોતાનો ફાળો આપી શકે છે. જેમ કે કચરો ગમે ત્યાં ન ફેંકવો જોઈએ. જો આજુબાજુ કચરાપેટી ન હોય તો કચરો ઘરે લઈ જઈને ત્યાં કચરાપેટીમાં નાખવો જોઈએ. દરેક વ્યક્તિની પહેલ કે પ્રતિનિધિત્વ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે.